મારી છે ગીતાબેન પિયુષ ભાઈ ચાવડા સામે એ હું નારી સંરક્ષણ ગૃહ માં ગઈ હતી ને રાજકોટ પેલા મહિનામાં તો ત્યારથી છે ને બહુ જ આમ ત્રાસ આપતા હતા ને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા મને પહેલા મહિનામાં ત્યાં ગઈ હતી તો લવ કેસમાં ગઈ હતી મારી ઉંમર ઓછી પડી ને એટલે હું ત્યાં ગઈ હતી તો એ બહુ ત્રાસ આપતા હતા ને રોજ એટલે રોજ મને હેરાન જ બહુ કરતા હતા

કે અમારી સામું નહીં બોલવાનું મારા મમ્મી ના ની એના ઘરેથી ફોન આવે ને તો એ એવું કહી દેતા હતા કે હું ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી યાર તમને વાત ન કરાવી શકું એમ કરીને મને વાત થી નહોતા કરાવડાવવા હતા મારા મમ્મીની ની યાર અને હું ગમે એટલું કહું કહું કે દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજો હું તને પછી કોલ કરીને વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલ્યા ને તો હું એનું સામું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં જઈને મેં એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું નારી ગૃહે હતી ત્યારે તો હેરાન કરતા હતા અત્યારે હું દસ નંબર રેન બસ હેરામ રહું છું કીધું તો ત્યાં આવીને એ મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જઈશું આ નારી પછી કોઈ ગયા નહીં મને કોઈ હરખો જવાબ ન આપ્યો બધા પાસેથી પૈસા લઈ જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈનું કામ ન કરતા

એને એવી રીતના મને ચેક કરી છે અને પછી ત્યાં બહુ એટલે બહુ મને ત્રાસ આપવા માંડ્યા એક જ દિવસ ન થયો ને ત્યાં મને ત્રાસ આપવા માંડ્યા પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર હું લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોડામાં રાખ્યા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી

અને ત્યાં રોજે રોજ ઈ પ્રમાણે બોર્ડ માર્યું છે ને એ પ્રમાણે જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને ત્યાં હું છ મહિના સુધી રહી ગીતાબેન ચાવડાને કેટલું બધું દાન આવતું હતું લાખો રૂપિયાનું દાન આવતું હતું તો પણ ઈ હગે વગે થઈ જતું હતું એ કોઈ છોકરીઓને કાંઈ દીધો નથી અને છોકરીઓને ને રોજે રોજ ત્રાસ ત્રાસ ને ત્રાસ એમ જ કે પૈસા ફેકો ને તમાસા દેખો એવી રીતના ગીતાબેન કરતા હતા અને જરાય એટલે જરાય કોઈ ના અમારા સ્વજનો આવે ને મળવા જ નહોતા દેતા બારો બાર થી ગાડી મેકતા હતા કે ના અમે તમને મળવા નહીં દઈએ કે અને પછી બહુ ફોર્સ કરે એને ખબર પડે કે આ રૂપિયાવાળા છે તો એની પાસેથી પૈસા પડાવી લેતા હતા ગીતાબેન અને એને કીધું તું તમારે જે મારું કરવું એની કરજો મારી સરકારી નોકરી છે ને એને કોન્ટ્રાક્ટ દેજો કરો હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કાંઈ નહીં કરી લે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નહોતા દેતા અને જે મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર આઈ એમ મેકવા ન આવતા એને ચોક્કસ જગ્યાએ મેકી આવજો ગીતાબેન એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ ને હેરાન ન કરો અત્યારે પણ આ લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દે છે બધુંય દે છે તો પણ ઈ અને જનકસી ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમારે જી કરો એ કલે જો હું ગીતાબેને કાઈ નથી કહેવાનું કે લાગી તો બે તો અત્યારે જે સુસ્તામાં નથી તો તમારી માં મારી માંગ છે કે મારા પૈસા એને દસ હજાર લીધા છે એ દઈ દે સાડીના લીધા છે એ દઈ દે અને કોઈ દીકરીઓ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં સીસીટીવી કેમેરા નથી જગ્યાએ જગ્યા જગ્યાએ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં જ નથી તો અત્યારે સંચાલન કરે છે હમણાં એનો કોન્ટ્રાક્ટ બેન્ચ હજી એનો કોન્ટ્રાક્ટ બેન્ચ પૂરો થઈ ગયો હતો તો પણ ઈ નોકરી કરતા હતા અને એમાં ગોહિલ સાહેબની ની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસે છે એ જનકસિંહ ગોહિલ અને ગીતાબેન ચાવડાની ની મિલી ભગત છે આમાં અને એનો કોન્ટ્રાક પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી મેકી પછી પંદર દિવસ પછી પાછા એ ગીતાબેન ચાવડાને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેન ને નીકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેન ને નીકાળી દીધા ને મારી માંગણી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ હું બે હજાર એકવીસમાં મળવા ગયો તો મારા સ્વજનને નારી સંરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો પાંચ હજાર રૂપિયા થશે ગીતાબેન ચાવડાએ કીધેલું તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બહારથી જવા દીધું ત્યારે મને એમ થયું કે હજી બેનો પીડાઈ છે એની યોગ્ય ન્યાય નથી થતો એટલે મને એમ થયું કે આની યોગ્ય તપાસ થવી જોઈએ પૂરેપૂરો કોઈને મળવા નો દિયે કોઈ સ્વજન મળવા આવે સિત્તેર કિલોમીટર થી આવે એસી કિલોમીટર થી અહીંયા રાજકોટ આવે તો એને મળવા નો દે પૈસા આપે એનું કામ થાય બરાબર હવે ગીતા તો ત્યાં નથી હવે શું હજી રાસ છે કોણ આવ્યું પેલા હતો એમ